Welcome to my channel Spiritual Wellness. મિત્રો, હું આજે આપને ભગવાન શ્રીરામ અને ભક્ત હનુમાનજીની ભક્તિ કરીને ઉત્તમ લાભ કઈ રીતે પ્રાપ્ત કરી શકાય એનું જાણકારી આપીશ. ચૈત્ર સુદ નોમથી લઈને ચૈત્ર સુદ પૂનમ શ્રીરામ અને ભક્ત હનુમાનજીની ભક્તિ કરવાથી મનુષ્યને ઘણી જ સારી સફળતા, ધંધામાં પ્રગતિ અને લાભ થાય છે. હનુમાનજીની ભક્તિથી હરીફોનો નાશ થાય, શત્રુઓ લેણદારો દૂર ભાગે છે, વિદ્યાર્થીઓને બલ બુદ્ધિ વધે છે, અનેક સંકટોનો નાશ થાય છે અને ઈચ્છિત વ્યક્તિને વશ પણ કરી શકાય છે. ઔર દેવતા ચિત્ત ન ધરઈ, હનુમંત સેઈ સર્વ સુખ કરઈ. પવનપુત્ર, અંજની કે નંદન, અષ્ટસિદ્ધિ નવનિધિના દાતા, સંકટ મોચન, હાજરા હજૂર અને પરમવીર વીરોના વીર અને પ્રભુ શ્રી રામચંદ્રના પરમ ભક્ત એવા શ્રી હનુમાનજીની સાધના કરવાથી અનેક સંકટોનો નાશ થાય છે, ધંધામાં પ્રગતિ થાય છે, ગાંડપણ દૂર થાય છે, શત્રુઓ લેણદારો દૂર ભાગે છે, સુખ શાંતિ આવે છે, વિદ્યાર્થીઓની બલબુદ્ધિ પણ વધે છે. એમ અનેક સંકટો દૂર થાય છે. ચૈત્ર સુદ પૂનમને શુભ દિવસે અતુલિત બલધારી મહાવીર હનુમાનજીની જન્મ જયંતીનો દિવસ કરોડો હિન્દુ હનુમાન ઉપાસકો માટે હનુમાનજીની સાધનાનો શ્રેષ્ઠ દિવસ છે. આજના હનુમાન ઉપાસના આજના વર્તમાન યુગની શ્રેષ્ઠ અને મહત્વપૂર્ણ ઉપાસના મનાય છે, કારણ કે એમની ઉપાસના તરત ફલદાયી અને કાર્યસિદ્ધિ આપનારી મનાય છે. અમર ચિરંજીવી હનુમાનજી પ્રત્યેની શ્રદ્ધાના પરિપ્રેક્ષ્યમાં તુલસીદાસજીએ હનુમાન ચાલીસામાં લખ્યું છે, સબ સુખ લહે તુમ્હારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના.
ચૈત્ર નવરાત્રિની સમાપ્તિ અને રામનવમી ચૈત્ર સુદ નોમના દિવસે છે. ચૈત્ર સુદ પૂનમે હનુમાનજીની જયંતિ છે, એટલે કે હનુમાનજીનો જન્મોત્સવ છે. એટલે રામનવમીથી શરૂ કરીને હનુમાન જન્મોત્સવ સુધીના દિવસોમાં જો હનુમાનજીની સાધના કરવામાં આવે તો ઉત્તમ ફળ મળે છે. તેથી જ હનુમાન જન્મોત્સવ હોવાથી આખો દિવસ ભગવાન શ્રીરામ અને ભગવાન ભક્ત હનુમાનજીની ભક્તિ કરવી, જેથી અચૂક લાભ મળે છે. ધર્મશાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે કે શારદીય ચૈત્ર નવરાત્રિમાં હનુમાનજીના સુંદરકાંડના પાઠ કરવાથી ધારી સિદ્ધિ મળે છે, અટકેલા કામોનો ઉકેલ આવે છે અને ધારી સફળતા મળે છે. ઓમ હનુમંતે નમઃ, ઓમ હનુમતે નમઃ મંત્રનો યંત્ર સમક્ષ જપ કરવો અને પછી પૂનમના આ યંત્રને તિજોરીમાં મૂકી દેવું. રામ રામાય નમઃ નો મંત્ર જપ કરવો. ઓમ રામ રામાય નમઃ એનો જપ પણ કરી શકો છો. આ મંત્રનો જપ હનુમાન યંત્ર સમક્ષ કરવો. યંત્રને સિંદૂર ચડાવવું અને ગોળનો ભોગ ધરાવવાથી હરીફો, શત્રુઓ, લેણદારો દૂર નાસી જાય છે. મર્કટેશ મહોત્સાહ સર્વશોક વિનાશન શત્રુન સિંહરમાં રસ શ્રિયમ દાયર એ પ્રભો. આ મંત્ર પણ બોલી શકાય છે. ચોથો મંત્ર છે ઓમ નમો હનુમંતે રુદ્રાવત સર્વશત્રુ સંહારણાય સર્વરોગ હરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. આ મંત્રના જપથી જીવનમાં સર્વત્ર વિજય મળે છે, રોગ શત્રુનો નાશ થાય છે. પાંચમો મંત્ર છે ઓમ હ્રીમ રોમ રમ ફટ. આ મંત્રનો જય મૂંગાની માળા કરવો. જપ આ મંત્રનો જપ મૂંગાની માળાથી કરવો, જેથી રિસાઈ ગયેલી વ્યક્તિ પાછી આવે છે. યાદ રહે, દરેક મંત્રના જપ પ્રયોગ રીતે અલગ હોય છે. હનુમાનજીના યંત્ર જુદા જુદા હોય છે.
શ્રી હનુમાન જન્મ જયંતિના દિવસે, જન્મ જન્મોત્સવના દિવસે એકદમ સરળ પ્રયોગ શ્રદ્ધાળુ તરત જ કરીને હનુમાનજીની કૃપા મેળવી શકે છે અને આ પ્રયોગ કર્મકાંડી બ્રાહ્મણ વગર પણ કરી શકે છે. આખાય સમગ્ર વર્ષ દરમિયાન જ્યારે પણ શનિવારે રોહિણી અથવા અનુરાધા કે સ્વાતિ નક્ષત્ર આવતું હોય અથવા મંગળવારે અશ્વિની અથવા શ્રવણ અથવા અનિષ્ટા નક્ષત્ર આવતું હોય અથવા શનિવારે જ આઠમ કે નોમ, સુદ ચૌદશ કે પૂનમ હોય ત્યારે નાગરવેલના કે આંકડાના એકસો ને પાન એકસો ને આઠ પાન, ડીટિયાવાળા પાન, એકસો ને આઠ નંગ નાના સોપારી, એક એલચી, તજ, બદામ, કાજુ તથા કપૂરની કટકી મૂકી પાનનું બીડું વાળીને દરેક બીડાને લાલ નાડાછડી બાંધી દરેક બીડામાં લવિંગ ખોસી આમ એકસો ને આઠ બીડા તૈયાર કરવા. એક બીડું ઘીમાં બોળી યજ્ઞનારાયણને શ્રી હનુમાન ચાલીસાનો એક પાઠ પૂરો થયે એક બીડાની આહુતિ આપવાની. એકસો ને આઠ પાઠ એક જ જણ ન કરી શકે તો યજ્ઞ કુંડળી ચાર બાજુ ચાર જણ બેસી ચારે જણા હનુમાન ચાલીસાનો પાઠ બોલી એક જ સામે ચાર બીડાની આહુતિ આપો. આમ પચીસ આવર્તન પચીસ વખત હનુમાન ચાલીસા અને સત્યાવીસ આવર્તન પાઠથી એકસો ને આઠ હનુમાન ચાલીસા પૂરી થશે. ઉપરોક્ત પ્રયોગ હનુમાનજીની કૃપા મેળવવા માટે સચોટ ઉપાય છે. દરેક ઉપાસનામાં શ્રદ્ધા અને અંતઃકરણની પવિત્રતા, આંતર બાહ્ય શુદ્ધિ આવશ્યક જરૂરિયાત છે. હનુમાન ઉપાસના માટે કેટલીક જરૂરી બાબતો અવશ્ય જાણવી કે તેમની ઉપાસનામાં બ્રહ્મચર્યનું પાલન પ્રાથમિક અવશ્ય અંગ છે. શ્રી હનુમાનજીને લાલ પુષ્પ અતિશય પ્રિય છે, માટે એમની પૂજામાં લાલ ફૂલ કાયમ વાપરો. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે હનુમાન ઉપાસના શનિવારથી જ શરૂ કરવી જોઈએ અથવા એની ઉપાસના માટે શનિવાર જ શ્રેષ્ઠ વાર છે, પણ એ માન્યતા ભૂલ ભરેલી છે. ખરેખર તો હનુમાનજીની સાધનાની શરૂઆત મંગળવારથી જ કરવી જોઈએ. તમને જો પનોતીથી હેરાનગતિ ચાલતી હોય તો મંગળવારે વિશેષ રૂપથી હનુમાનજીની ઉપાસના કરો.
હનુમાન ચાલીસાના એકસો ને આઠ પાઠ એકવીસ મંગળવાર દક્ષિણ દિશા બાજુ મુખ રાખીને રામ રામાય નમઃ આ મંત્રનો હનુમાન ચાલીસાને સંપુટ લગાવીને કરો. પનોતી તમારું કાંઈ જ બગાડી ન શકશે. તો મિત્રો, આ હતી હનુમાનજીની ભક્તિ કરવાનો ઉપાય. આપને કેવો લાગ્યો એ મને જરૂરથી જણાવશો. આપના સજેશન અને કમેન્ટ્સ જરૂરથી મને લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.